માતાપિતાને સાવધ કરતો કિસ્સો સુરતમાં બે વર્ષની બાળકી પાણીની બોટલમાં રહેલું ડીઝલ પી લેતા મોતને ભેટી સુરતમાં બાળકોના માતા પિતાને સાવધ કરતો કિસ્સો સામે આવ્યો છે બે વર્ષની બાળકીએ પાણીની બોટલમાં મૂકેલ ડીઝલ પી લીધું હતું જેથી તબિયત લઠરતા તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા જ્યાં તેણીને બાર દિવસ સુધી સારવાર ચાલી હતી જોકે સારવાર દરમિયાન તેણીને મૃત જાહેર કરવામાં આવ્યો હતો મૂળ બિહાર અને વરાછાના નવનિર્મિત બિલ્ડિંગમાં જે ખાલીક શેક મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો ખાલિકની બે વર્ષની દીકરી સાકેબાબ હતી ગત બાર સપ્ટેમ્બરના રોજ સાકેબા ઘરની બહાર રહી હતી આ દરમિયાન રમતા રમતા રૂમની બહાર લાકડા સળગાવવા માટે પ્લાસ્ટિકની પાણીની બોટલમાં મૂકેલું ડીઝલ પી લીધું હતું સકેબા ડીઝલ પી રહી હતી ત્યારે પાડોશીની નજર તેણી પર પડી હતી તેથી તેઓ દોડી આવીને તેણીના હાથમાંથી ડીઝલની બોટલ લઈ લીધી હતી ત્યારબાદ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા પિતા કે કહ્યું હતું કે મારી દીકરી ઘરે રમી રહી હતી ત્યારે બોટલમાં રહેલા ડીઝલ પી લીધું હતું અડધા કલાક બાદ આદતેને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી જેથી તેને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી છેલ્લા 12 દિવસથી સારવાર કરવામાં આવી રહી હતી આ દરમિયાન તેનું સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું સ્ટાર वो बच्चा खेल रहा था खेलते खेलते वो दूसरे के घर पे गया जाने के बाद बच्चा पानी का बोतल रखा हुआ था उसमें डीजल भरा हुआ था वो बच्चा पानी समझ करके बाद आधा घंटा बाद उसको लेके आए मैं हॉस्पिटल पहले तो प्राइवेट में गए फिर तो उसके बाद वहाँ नहीं हुआ तो मैं सिविल में लाए यहाँ लाने के बाद बच्चा बारह दिन रखा इधर रखने के बाद बच्चा ने अपडेट कर दिया वो उसके बाद आप के रहने मैं बिहार के रहने वाला हूँ क्या मैसेज ऐसा दोगे मैं मैसेज ये देना चाहता हूँ हर माँ बहनों को कि अपने अपने बच्चे को सावधान रखे सुरक्षा रखे अपने ध्यान रखे आइंदा मेरे जैसा गलती ना हो घर बेटे के कितना बेटा मेरा दो लड़का एक लड़का